નમસ્કાર દર્શક મિત્રો આરટીવી ન્યુઝ માં આપ સૌનું સ્વાગત છે આવો જોઈએ આજે સમાચાર

ઝાટકિયા હાઈસ્કૂલ ખાતે એસપીસીનો પ્રોગ્રામ ચાલુ છે એ પ્રોગ્રામની અંદર ઇન્ડોર અને આઉટડોર બંને તાસ લેવામાં આવે છે ઇન્ડોર ક્લાસમાં હું સીપીઓ તરીકે નિમિષાબેન પરમાર બાળકોને જાતીય સતામણી છે ઉદ્યોગિત્યા છે વ્યસનો છે એના વિશેના તાસ લઉં છું જ્યારે ડીઆઈ દ્વારા આઉટડોર ક્લાસ લેવામાં આવે છે જેમાં ચલાલા પોલીસ સ્ટેશનમાંથી બે ડીઆઈ આવે છે એ બાળકોને તમામ પ્રકારની એક્ટિવિટી કરાવે છે અને બીજા જે સાયબર ક્રાઇમ છે અને રૂલ્સ જે આપણે ટ્રાફિકના છે એના વિશેની માહિતી આપે છે અને ફિઝિકલી એક્ટિવિટી કરાવે છે જે બાળકોને આગળ જતાં ખૂબ જ ફાયદાકારક નીવડે છે